Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. બાંગ્લાદેશ એક એરફોર્સનું એક લડાકુ વિમાન રહેણાંક વિસ્તારમાં આવેલ એક સ્કૂલની બિલ્ડિંગ પર ક્રેશ થયું છે. આ ભયાનક દુર્ઘટનામાં વિમાનના પાયલટનું મોત થયું છે. સોળ બાળકો સહિત ઓગણીસના મોત. ઉલ્લેખનીય છે કે આવી જ રીતે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન એક મેડિકલ હોસ્ટેલની મેસ પર ક્રેશ થયું હતું. જો કે તે સમયે ઘણા લોકો ત્યાં હાજર હતા. આ ઘટનામાં બસો ચાલીસથી વધુ લોકોના મૃત્યુ થયા હતા. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર આ ઘટના ઢાકાના ગીચ વિસ્તારમાં બની હતી. એરફોર્સનું વિમાન અચાનક નિયંત્રણ ગુમાવી બેઠું અને સીધું જ એક સ્કૂલની બિલ્ડિંગ પર જઈ તૂટી પડ્યું હતું. વિમાન જમીન પર પટકાતાની સાથે જ એક પ્રચંડ ધમાકો થયો હતો અને આગના ગોટે ગોટા આકાશમાં ઉડતા જોવા મળ્યા હતા. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. બાંગ્લાદેશના સશસ્ત્ર દળોની સત્તાવાર એજન્સી આઈએસપીઆર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર એરફોર્સનું વિમાન આ ટ્રેનિંગ વિમાન નિયમિત ઉડાન પર હતું. આ દરમિયાન તેમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે પાયલોટે વિમાન પરથી નિયંત્રણ ગુમાવી દીધું. વિમાન રહેણાંક વિસ્તાર તરફ આગળ વધે તે પહેલાં જ પાયલટે તેની ખાલી જગ્યા તરફ વાળવાનો પ્રયાસ કર્યો અને છેલ્લે ક્ષણે વિમાનમાંથી બહાર કૂદી ગયો. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.